ચાલો, આજે આપણે વનસ્પતિની દુનિયામાં એક સફર કરીએ. એક એવી સફર જ્યાં આપણે જોઈશું કે કેવી રીતે દરેક પાંદડું, દરેક ડાળી અને દરેક મૂળ પોતાની એક અલગ જ વાર્તા કહે છે. આપણે આપણી આસપાસ જોઈએ તો બગીચામાં, રસ્તા પર, જંગલમાં બધે જ વનસ્પતિ દેખાય છે, ખરું ને? એ આપણા જીવનનો એટલો મોટો હિસ્સો છે કે આપણે કદાચ એના પર ધ્યાન પણ નથી આપતા. પણ શું આપણે ખરેખર એમને ઓળખીએ છીએ? એમના રહસ્યો વિશે કેટલું જાણીએ છીએ? પણ જો થોડુંક, બસ થોડુંક નજીક જઈને જોઈએ ને, તો આખી દુનિયા જ અલગ દેખાય છે. તો ચાલો, આજે એક મિનિટ માટે રોકાઈ જઈએ અને ધ્યાનથી જોઈએ કે એક સાવ સામાન્ય દેખાતા છોડમાં પણ કેટલી અદ્ભુત રચના અને સુંદરતા છુપાયેલી હોય છે. હવે વનસ્પતિનું આખું જગત તો બહુ જ વિશાળ છે. એને સમજવા માટે ચાલો એક કામ કરીએ, એને ત્રણ સાદા ગ્રુપમાં વહેંચીને શરૂઆત કરીએ. આનાથી સમજવું સહેલું થઈ જશે. અને આ ગ્રુપ પાડવાનો આધાર પણ સાવ સીધો સાદો છે. બસ બે જ વસ્તુ જોવાની છે: એમનું કદ કેટલું છે અને એમનું પ્રકાંડ, એટલે કે થડ કેવું છે. બસ આ બે વસ્તુથી જ આપણે મોટાભાગની વનસ્પતિઓને આરામથી ઓળખી શકીએ છીએ. તો આ રહ્યા એ ત્રણ પ્રકાર. પહેલું છે છોડ. જુઓ કેવા નાના અને કુમળા છે. પછી આવે ક્ષુપ, જે થોડા મોટા, ઝાડી જેવા હોય છે. અને છેલ્લે વૃક્ષ, જે એકદમ ઊંચા અને મજબૂત હોય છે. આમ જોવા જઈએ તો ત્રણેયની બનાવટમાં કેટલો મોટો ફરક છે, નહીં? તો આનો સાર શું નીકળ્યો? એકદમ સિમ્પલ. છોડનું પ્રકાંડ લીલું અને કુમળ હોય. ક્ષુપનું પ્રકાંડ થોડુંક કડક હોય અને એની ડાળીઓ છેક નીચેથી, જમીનની પાસેથી જ ફૂટવા માંડે. જ્યારે વૃક્ષ, વૃક્ષને તો એક મોટું, મજબૂત થડ હોય છે અને ડાળીઓ ઘણી ઉપર જઈને શરૂ થાય છે. બસ, આટલો જ ફરક છે. સારું, તો આપણે પ્રકારો તો જોઈ લીધા, પણ હવે સવાલ એ છે કે આ બધી રચના કામ કઈ રીતે કરે છે? ચાલો, હવે આપણે પ્રકાંડ પર ફોકસ કરીએ, જે ખરેખર તો આખા છોડનો આધારસ્તંભ છે. પ્રકાંડનું સૌથી પહેલું અને દેખીતું કામ શું? તો કે સપોર્ટ આપવાનું. એ આખા છોડને ટટ્ટાર ઊભો રાખે છે, સૂરજની રોશની તરફ ઊંચો લઈ જાય છે અને એની ડાળીઓ, પાંદડા, ફૂલ આ બધું વ્યવસ્થિત રીતે ગોઠવાયેલું રહે એનું ધ્યાન રાખે છે. પણ વાત ખાલી સપોર્ટ આપવા પૂરતી નથી. પ્રકાંડ આનાથી પણ કંઈક મોટું કામ કરે છે. એ છે ને, એક પ્રકારનું ટ્રાન્સપોર્ટ સિસ્ટમ છે, એક હાઈવે જેવું. પણ એ કઈ રીતે કામ કરતું હશે? પાણી જમીનમાંથી છેક ઉપર પાંદડા સુધી પહોંચે છે કેવી રીતે? આ સમજવા માટે એક મસ્ત પ્રયોગ છે. જો આપણે કોઈ છોડની ડાળીને રંગીન પાણીમાં મૂકી દઈએ તો થોડા સમય પછી શું દેખાશે? એ રંગ છે ને, ધીરે ધીરે પ્રકાંડમાં ઉપર ચડતો દેખાશે. આનાથી એ સાબિત થાય છે કે પ્રકાંડની અંદર પાતળી પાતળી નળીઓ હોય છે, જે મૂળમાંથી પાણી અને બીજા જરૂરી તત્વોને ખેંચીને છોડના દરેક ભાગ સુધી પહોંચાડે છે. મેં કહ્યું હતું ને, એકદમ હાઈવે જેવું જ કામ છે. ચાલો, હવે આપણે પ્રકાંડના હાઈવે પરથી સીધા પહોંચી જઈએ વનસ્પતિના પાવરહાઉસમાં, એટલે કે એના પાંદડા પાસે. સાચું કહું તો અસલી જાદુ તો અહીં જ થાય છે.
અને આ જાદુનું વૈજ્ઞાનિક નામ છે પ્રકાશ સંશ્લેષણ. આમાં થાય છે શું કે પાંદડા સૂરજની શક્તિ, હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ અને પ્રકાંડ જે પાણી ઉપર લાવ્યું એ, આ ત્રણેયનો ઉપયોગ કરીને છોડ માટે ખાંડ બનાવે છે, એટલે કે પોતાનો ખોરાક. અને વિચાર કરો, આ નાનકડી પ્રક્રિયા જ પૃથ્વી પરના લગભગ તમામ જીવનનો આધાર છે. કેટલી મોટી વાત છે! ચાલો, હવે જરા પાંદડાને નજીકથી જોઈએ. આ જે પહોળો લીલો ભાગ છે, જે સૂર્યનો તડકો ઝીલે છે, એને કહેવાય પર્ણપત્ર. અને જે નાનકડી દાંડીથી એ પ્રકાંડ સાથે જોડાયેલું હોય છે, એ છે પર્ણદંડ. હવે આવે છે સૌથી રસપ્રદ વાત. પાંદડાની અંદર દેખાતી આ બધી નસો જોઈ? એને શીરાઓ કહેવાય. આ ખાલી પાંદડાને મજબૂતાઈ નથી આપતી, પણ પાણી અને ખોરાક પહોંચાડવાનું કામ પણ કરે છે. અને એમની ગોઠવણ, જેને શીરા વિન્યાસ કહેવાય છે, એ બે પ્રકારની હોય છે. એક તો જાળા જેવી, જેને ઝાલાકાર કહેવાય, અને બીજી એકબીજાની સાથે સીધી લીટીમાં જતી હોય એવી, એટલે કે સમાંતર. એક મિનિટ, પાંદડાની નસોની આ ડિઝાઇન આપણને એક એવી જગ્યાએ લઈ જાય છે જે સામાન્ય રીતે આપણને દેખાતી જ નથી. આપણે વાત કરી રહ્યા છીએ જમીનની નીચે છુપાયેલા મૂળની. પણ શું એવું બની શકે કે પાંદડાની ડિઝાઇન અને જમીનની નીચે રહેલા મૂળની ડિઝાઇન વચ્ચે કોઈ કનેક્શન હોય? જે ઉપર છે અને જે નીચે છે, શું એ બંને એકબીજા સાથે જોડાયેલા હોઈ શકે? અને જવાબ છે હા, બિલકુલ સંબંધ છે. આ ખરેખર અદ્ભુત છે. જે છોડના પાંદડામાં જાળા જેવી, એટલે કે ઝાલાકાર ડિઝાઇન હોય, એના મૂળ મોટાભાગે સોટી મૂળ હોય છે અને જેમના પાંદડામાં સમાંતર લાઈનો હોય એમના મૂળ તંતુમૂળ હોય છે. તમે વિચાર તો કરો, કુદરતની એન્જિનિયરિંગ કેટલી જબરદસ્ત છે! અહીં આપણે બંને પ્રકારના મૂળને એકદમ સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. જુઓ, સોટી મૂળમાં એક મુખ્ય જાડું મૂળ છે જે સીધું નીચે જાય છે અને એમાંથી પછી નાની નાની શાખાઓ નીકળે છે. જ્યારે તંતુમૂળમાં એમાં કોઈ એક મુખ્ય મૂળ નથી, પણ ઘણા બધા પાતળા મૂળનો એક ગુચ્છો હોય છે. પણ ભલે એમનો આકાર ગમે તેવો હોય, મૂળના ત્રણ મુખ્ય કામ તો નક્કી જ છે. પહેલું, છોડને જમીનમાં લંગરની જેમ મજબૂતાઈથી પકડી રાખવાનું. બીજું, જમીનમાંથી પાણી અને જરૂરી પોષક તત્વો ખેંચવાનું. અને ત્રીજું, અમુક વનસ્પતિઓમાં, જેમ કે ગાજર કે મૂળામાં, ભવિષ્ય માટે ખોરાકનો સંગ્રહ કરવાનો. અને હવે આપણી આ સફરના છેલ્લા અને કદાચ સૌથી સુંદર પડાવ પર આવી પહોંચ્યા છીએ. ચાલો વાત કરીએ વનસ્પતિના સૌથી આકર્ષક અને જટિલ ભાગની, એટલે કે ફૂલની. જો આપણે ફૂલને બહારથી જોવાનું શરૂ કરીએ તો સૌથી પહેલાં દેખાય છે વજ્રપત્રો. આ પેલી નાની નાની લીલી પાંખડીઓ છે, જે ફૂલ જ્યારે કળી હોય ત્યારે એનું રક્ષણ કરે છે. એની અંદર આવે છે રંગબેરંગી સુંદર દલપત્રો. આ પાંખડીઓનું મુખ્ય કામ છે મધમાખી અને પતંગિયા જેવા જીવજંતુઓને પોતાની તરફ બોલાવવાનું. હવે આ રંગીન પાંખડીઓની પણ અંદર જઈએ તો આપણને જોવા મળે છે એના પ્રજનન અંગો.
જે નર ભાગ છે એને પુંકેસર કહેવાય છે. એમાં એક લાંબી દાંડી જેવો તંતુ હોય અને એની ઉપર હોય છે પરાગાશય. આ એ જગ્યા છે જ્યાં પરાગરજ બને છે. અને ફૂલના બિલકુલ કેન્દ્રમાં, એકદમ વચ્ચે આવેલો છે માદા ભાગ, જેને સ્ત્રી કેસર કહેવાય. એની ટોચ પર એક ચીકણો ભાગ હોય જેને પરાગાસન કહે છે, જે હવામાંથી આવતી પરાગરજને પકડી લે છે. ત્યાંથી એક પાતળી નળી નીચે બીજાશય સુધી જાય છે અને બસ, આ જે જગ્યા છે જ્યાં આગળ જતા બીજ બને છે. તો આપણે જોયું ને, એક નાના છોડથી માંડીને મોટા વૃક્ષ સુધી, એના પ્રકાંડથી લઈને એના ફૂલ સુધી, દરેક વનસ્પતિ પોતે જ એક નાનકડી અજાયબીઓથી ભરેલી દુનિયા છે. હવે પછી જ્યારે પણ કોઈ છોડ પાસેથી પસાર થાઓ ત્યારે જરાક રોકાઈને નજીકથી જોજો. કોને ખબર, કેવું નવું રહસ્ય જાણવા મળી જાય.